પટેટાણા ગણોદ ગામે મહારક્તદાન કેમ્પનું આયોજન સ્વર્ગસ્થ બેન બકોતરાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્ત ઓપરેશન સિંદુર દરમિયાન ગવાયલા ભારતીય સેનાના જવાનો માટે રક્તદાન શિબિર ઉપલેટામાં રહેતા અને વર્ષોથી ગણોદગામમાં શિક્ષકની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા ડૉક્ટર સુભાષ બકોતરાના પત્ની સ્વર્ગસ્થ શ્રદ્ધાબેન બકોતરાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ગણોદગામમાં મુરલીધર આહિર સમાજ ખાતે એક ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ગણોદ નીલાખા તણાસવા મજેઠી સમસ્ત ગ્રામ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઢાંકના સંયુક્ત ઉપક્રમે યુદ્ધની આકસ્મિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું સાથે સાથે પર્યાવરણની જાળવણીને ધ્યાને લઈ દરેક રક્તદાતાઓને ફૂલ ઝાડના રોપ અને ચકલીઓના માળાનું વિતરણ કરવામાં આવ્યું આ સમગ્ર આયોજનમાં ગણોદ સ્કૂલના દરેક શિક્ષકો કર્મચારીઓ હિર સમાજના વિવિધ આગેવાનો યુવાનો વડીલો મહિલાઓ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જરૂરિયાતમંદ લોકો માટે બ્લડ ડોનેટ કરી દેશપ્રેમની ભાવના અને ભારત દેશના વીર જવાનોની રક્તની જરૂરિયાતને પહોંચી વળવા વધુમાં વધુ રક્ત એકત્રિત કરી અને પોરબંદર સિવિલ હોસ્પિટલને સુપરત કરાયું છે સ્વર્ગભાસ શ્રદ્ધાબેન સુભાષાઇ વોતરાની પ્રથમ વાર્ષિક નિમિત્તે તથા ઉપરસન સિંધુ અંતર્ગત આજરોજ ગણોદ ગામે પીએચ સેન્ટર ઢાક અંતર્ગત ગણોદ વજેઠી તણસવા ગામ અંતર્ગત આજે ગણોદ આયુષ સમાજ ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં આશરે સાઠ જેટલી હોટલો જે આવેલી છે જેનો ઉપયોગ આપણે દેશ માટે જે પોતાનું તન આપી રહ્યા છે જે ઘડવાઈ રહ્યા એના માટે ખાસ ગામના લોકોએ આજુબાજુના ગામના લોકોએ બધા ભેગા મળી અને જે એનો કિંમતી સમય આપી અને દેશ માટે તન મન અને ધનથી કોઈ પહોંચી વળે કે ના પડે પણ લોકો આજે લોહી આપીને જે ઘવાયેલા સૈનિકો છે એને કામ આવે એ અંતર્ગત હતા બીજા કોઈ અન્ય વ્યક્તિને પણ જરૂર પડેલો એની એના માટે ખાસ આ કેમ્પનું આયોજન કરવામાં આવેલો હતો અને આશરે સાઠ જેટલી બોટલ લોહીની થઈ છે થઈ છે અને સિવિલ પોરબંદર ભાસી હોસ્પિટલ સિવિલ જે બ્લડ બેંક નો સ્ટાફ અહીં આવી અને લોહી એકત્ર કરી અને તે પોતાની સંસ્થામાં લઈ જાય છે અહેવાલ વિપુલ ધામે છે કાર પણ